જુનાગઢ શહેરના જે અમુક વિસ્તારો છે, જેવા કે દીવાન ચોક, ઉપરકોટ, જોશીપુરા વિસ્તારનો આદિત્યનગર, નંદનવન, ખામધ્રોળ વિસ્તાર તેમજ કલેક્ટર ઓફિસની બાજુમાં આવેલ મીરાનગરની આજુબાજુનો વિસ્તાર છે, ઘાંચીપટની આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં વિધર્મીઓ દ્વારા પ્રોપર્ટી જેહાદ ચાલી રહ્યો છે, જેને કારણે ત્યાં આ વિસ્તારમાં રહેતા હિન્દુ લોકો માઇગ્રેશન કરી અને બીજી જગ્યાએ જતા રહે છે. જો આ હિન્દુઓનું માઇગ્રેશન કે સ્થળાંતર રોકવું હોય તો આ બધા જ વિસ્તારોમાં અશાંત ધારો લગાવવો ખૂબ જરૂરી છે, જેને કારણે આ હિન્દુઓનું માઇગ્રેશન થતું અટકી શકે. એટલા માટે ગુજરાત સરકારને મેં અનેક વખત રજૂઆતો કર્યો છે. ફરીથી એક રિમાઇન્ડર રૂપે આજે રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી આ વિસ્તારોમાં અશાંત ધારો લાગે, જેને કારણે આ વિસ્તારમાંથી માઇગ્રેશન થતું અટકી.